ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત જોગજ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંદિર દ્વારા રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વાારૂપ પ્રતિમાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી પાટિલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત જોગસ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંદિર દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું હતું પંદર ફૂટ ઊંચી અને આઠસો કિલો વજન ધરાવતી તેમજ રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વાારૂપ પ્રતિમાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી પાટીલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું ઢોલનગારાના નાદ અને હજારોની જનમેદની વચ્ચે યોજાયેલ કાર્યક્રમ દરમિયાન ભરૂચના સાંસદ મનસુખ વસાવા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારવટીસિંહ હતોડિયા મહારાષ્ટ્રીય શિવા મંદિરના આગેવાનો અને હુડેદારો સહિત મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીય સમાજના લોકો સ્વાજી નો રહ્યો લોકો સ્વાજી નવાજે ચારસો પહેલો હિન્દુ રાષ્ટ્રની કલ્પનાને સાકાર કરવા માટે અમે જે મિત્રો લડ્યા સફળતાપૂર્વક અનેક મુઘલ સરકારોને હરાવ્યા અને જે રીતે એમણે હિન્દુત્વનો બચાવ કર્યો રક્ષણ કર્યું એના કારણે લોકોના મનમાં એમના માટે હિન્દુ રાજા હિન્દુ સમ્રાટ એ પ્રકારનું માન અને સન્માન એમના માટે છે અમને બધાએ સાથે મળીને સહયોગ કરીને આજે એક ભવ્ય પ્રતિમા ભવેશ્વર પ્રતિમા અહીંયા સ્થાપના કરી છે સૌ લોકોએ અહીંયા અંકલેશ્વર ભરૂચના તમામ લોકોએ જે સહયોગ કર્યો એના કારણે આ ભવ્ય પ્રતિમાની સ્થાપના કરી શકાયું છે આમાંથી આવનારી પેઢી જે બાળકોને પ્રેરણા મળશે કે આવા મહાન યોદ્ધા હિન્દુ રાષ્ટ્ર માટે લડનારા મોગલોને હંફાવનારા એમને હરાવનારા એવા મહારાજાના જીવનના અનેક પ્રેરણાદાયક જે પ્રસંગો છે એમાંથી આવનારી પેઢીને પણ નમથી માર્ગદર્શન મળશે પ્રેરણા મળશે ધન્યવાદ